મરવા વાકે જીવે છે મરવાનું મન થાય પણ છોકરાનું મોઢું હામું દેખાય તો બે દિવસ રોકાઈ જાય છે એવા અનેક લાચાર વ્યક્તિઓ અહીં ખાલી સુરતમાં નહીં આખા ગુજરાતમાં જીવે છે એમને ટેકો આપવાની જવાબદારી છે કોની ભાજપની સરકારની પણ ભાજપના પેટનું પાણી નથી હલતું શું કામ એની ખબર છે કે ગમે એટલા રોદણા ભલે રોવે પણ ચૂંટણી આવશે ત્યારે હિન્દુ મુસલમાન કરશું તો આના આજ બધા આપણું બટન દબાવી જશે આના આજ બધા બટન દબાવવા આવવાના છે ભલે રોવે છેલ્લે તો આપણે પાકિસ્તાન મુસલમાન એવું કરી જશું અમિત શાહ મોદી પાટીલ ને ચાર પાંચ જણા ચોટશે ઊંધા માથે આના આ જ બધા બટન દબાઈ દબાઈ રહ્યા જશે અને અમારા વિસાવદર વિધાનસભાના બે વ્યક્તિના ફોન આવ્યા અને એમણે મને રત્નદીપ યોજના વિશે ફોન કરીને કીધું કે ભાઈ હું ફોર્મ ભરવા ગયો તો તો મને ફોર્મ લેવાની ના પાડે છે એક વ્યક્તિ એમ કીધું કે મેં ફોર્મ આપ્યું છે પણ મને સહાય નથી મળી એટલે મેં હીરાના કારખાનાના જે કાંઈ પણ સંગઠનોના આગેવાનો હોય એમાં બે ત્રણ વ્યક્તિ આરે ફોનથી વાત કરી કે ભાઈ તમારી પાસે શું સમાચાર છે મને આવા બે ફોન આવ્યા છે તો તમારી પાસે જે કાંઈ જાણકારી હોય મને આપો આપણે બધા ભેગા મળે અને આની અંદર કંઈક કરીએ કામ અને લગભગ બીજી અને ત્રીજી અને ચોથી સપ્ટેમ્બર ત્રણ દિવસ સુધી મેં અલગ અલગ જિલ્લાના જિલ્લા ઉદ્યોગ કેન્દ્રના મેનેજરોને ફોન કર્યા રાજકોટ જિલ્લા ઉદ્યોગ કેન્દ્રના મેનેજર ને ફોન કર્યો ગીર સોમનાથ જુનાગઢ અમરેલી ભાવનગર સુરત નવસારી અમરેલી ના અને જુનાગઢ ના આટલા જિલ્લા ઉદ્યોગ કેન્દ્રના મેનેજરો બે ત્રણ અને ચાર સપ્ટેમ્બર ની વાત કરું મેં એમને પૂછ્યું કે કેટલી અરજીઓ આવી કે અરજીઓ આવ્યા પછી અત્યાર સુધી તમે એમાં શું કામ કર્યું કેટલી મંજૂર થઈ કેટલી ના મંજૂર થઈ ના મંજૂર થવાના કારણો શું છે આ બધા સવાલ મે અલગ અલગ જિલ્લાના અધિકારીઓને પૂછ્યા તો બધાએ મને એક જેવો સરકારી કોપી પેસ્ટ જવાબ આપ્યો કે અમને આટલી અરજી મળી છે એ અરજીની સ્ક્રુટીની ચાલુ છે મે બધા અધિકારીને પૂછ્યું કે આ એક એક મહિનાથી થી સ્ક્રુટીની નથી થાતી તમારી સ્ક્રુટીની થાશે કેદી અને ફોર્મ જ્યારે તમે લીધું સ્વીકાર્યું ત્યારે તમે જોયા વગર લઈ લીધું તો સ્ક્રુટીની એટલે ચેક ચેકિંગ કે આમાં બધા ડોક્યુમેન્ટ પૂરા છે કે નહીં બધું નિયમ પ્રમાણે છે કે નહીં મે બધાય અધિકારીને પૂછ્યું કે ફોર્મ તમે જે દિવસે જે ટેબલ પર જે ઓફિસમાં સ્વીકાર્યું ત્યારે 5 મિનિટનો સમય બગાડીને જોયા વગર સ્વીકારી લીધું તો બધું જોઈને સ્વીકાર્યું જોઈન સ્વીકાર્યું તો પાછળથી સ્ક્રુટિની ક્યાં આવી ચેકિંગ કરવાનું ક્યાં આવ્યું જેટલા તમે લઈ લીધા એ બધા મંજૂર ને આપો સહાય તો બધા અધિકારી પાસે કોઈ પણ પ્રકારનો જવાબ નહોતો મારામાં બધાના ફોન નું ડિટેલ છે કે મેં કોને કોને યારે કયા નંબર પર વાત કરી દોસ્તો એ બધાએ મને એમ કીધું કે એક મહિનામાં સહાય કદાચ મળશે મારે એમ કહેવું છે તમને કે તેર હજાર પાંચસો રૂપિયા જેટલી કઈક સહાય સરકાર શાળાના બાળકોની ફી ભરવા માટે આપવાના છે તમે બધાય તમારા દિલ ઉપર હાથ રાખીને વિચારો કે 13000 રૂપડીમાં છોકરા ડોક્ટર થઈ જશે 13000 રૂપડીમાં છોકરા એન્જિનિયર થઈ જશે શિક્ષણ મંત્રીના છોકરા 13000 વાળી સ્કૂલમાં ભણે છે આરોગ્ય મંત્રીના છોકરા ગૃહ મંત્રીના છોકરા 13000 વાળી નિહાળમાં ભણે છે તમે જેને મત આપ્યો એ મંત્રી એ ધારાસભ્યના છોકરા વિદેશમાં ભણે છે અને તમારા છોકરાને તેર હજાર રૂપડી દેવા માટે આપણે અહીંયા ધરણા આંદોલન ને રેલીઓ કરવી પડે તેર હજાર રૂપડી માટે દોસ્તો દિલ ઉપર હાથ રાખીને વિચારો કે કેવી સરકાર આપણા હાથે બની ગઈ આપણે તો રત્ન કલાકાર છીએ હીરા ના પારખું છીએ એમ બની શકે કે હીરા જાણીને મત આપ્યા વગર નીકળ્યા સીવીડી છે તમે ઓળખો દોસ્તો તમે ઓળખો કે કેવા માણસો સરકારમાં બેઠા છે આજ તેર હજાર ને પાંચસો રૂપિયાની સહાય માટે થઈ પચાસ પ્રકારના કાગળ આવકનો દાખલો ઓલો દાખલો ઈ કરતા તો અમારી હારી વગર લાખ લાખ રૂપિયા આપવા નીકળ્યા હતા કોઈ કાગળ નોતા માંગતા સીધું એમ કેતા કેટલા મત છે ઓલો એમ કે પાંચ લાખ તે દિવસે ઊભા ઉભા રોકડા પૈસા આપતા હતા કોઈ ફોર્મ નહોતું ભરવાનો આવકનો દાખલો કાંઈ નહીં માણા હમો મળે તરત જ લાખ રૂપિયા બે લાખ પાંચ લાખ વીસ લાખ પચાસ લાખ એક કરોડ ચૂંટણી આવે તો પૈસા છે ફોર્મેય નથી ભરવું પડતું નોંધણી નથી કરાવવી પડતી ઉદ્યોગ શ્રમમાં કાંઈ ન હોય તો સીધા ઊભા ઉભા રૂપિયા આપે છે પણ ચૂંટણી વહી જાય પછી આપણા છોકરાને ભણાવવા માટેના પૈસા લેવા માટે લાઈનમાં ઉભા રહેવાનું તમે તમારા મન ઉપર દિલ ઉપર હાથ રાખીને વિચારો કે આપણે આ દેશની કે આ રાજ્યની સરકાર પાસે શું માંગ્યું કશું જ નથી માંગ્યું ખાલી હીરા નહીં જાત ઘસી નાખી અને ગુજરાતને અને જીવનને બેને ઉપર લાવવાનું કામ આપણે કર્યું છે આપણે સરકાર પાસે કાઈ નથી માંગ્યું કોણે માંગ્યું કોઈએ કાઈ નથી માંગ્યું સરકાર પાસે કોઈએ કાઈ માંગ્યું નથી પણ આપણે આપણી મહેનત થી જેટલું થાય એટલું ઉભું કર્યું આપણી મહેનત થી સોસાયટીઓ બનાવી આપણી મહેનત થી બિલ્ડિંગ બનાવ્યા આપણી મહેનત થી છોકરા ભણાવ્યા આપણી મહેનત થી એને ધંધે ચડાવ્યા સરકાર પાસે તો હું માગ્યું થોડી ઘણી સુરક્ષા સલામતી માગી ભાઈ સાહેબ બાપા પોલીસ ની વ્યવસ્થા કરો કોઈક અમારો માલ લઈને વહી જાય તો ટાઈમે એફઆઈઆર લખાય એવું કરી આપો સરકાર થી એ કામ નથી થાતું આપણે ઘરની શાળા ખોલી શકીએ દવાખાના ખોલી શકીએ ઘરના સોસાયટી બનાવી શકીએ શકીએ ઘરની પ્રાઇવેટ બસ ચલાવી પણ ઘરના પોલીસ સ્ટેશન થોડા ખોલી શકીએ જે દિવસે આપણે સુરક્ષાની જરૂર પડે ત્યારે કઈ ઘરના પોલીસ સ્ટેશન તો ખોલાતા નથી સરકારે આપણા માટે દવાખાનું ન બનાવ્યું તો આપણે ખર્ચો કરીને ભેગા મળીને પૈસા કાઢીને સમાજનું દવાખાનું બનાવ્યું સરકારે શાળા ન બનાવી તો આપણે બધાએ ભેગા મળીને પૈસા કાઢીને સમાજના ટ્રસ્ટના દવાખાના બનાવ્યા સરકારે હોસ્ટેલ નો બનાવી તો આપણે બધાએ પૈસા કાઢીને ભેગા મળીને સમાજની હોસ્ટેલ બનાવી સરકારે આપણને રહેવાનું ઘર નો બનાવી દીધું તો આપણે બધાએ ફંડ ફાળો કરીને કોઓપરેટિવ સોસાયટી આપણા પૈસાની બનાવી સરકારે જે કામ નો કર્યું બધું આપણે આપણે હાથે ઊભું કરી લીધું પણ આજ જે કામ આપણે આપણે હાથે નથી કરી શકતા

તમારો આશીર્વાદ માગવા માટે અમે આવ્યા છીએ કે એકવાર તમારો હાથ અમારા માથા ઉપર મૂકી દો ને પછી અમે કરીએ છીએ કે કેવી રીતે થાય દોસ્તો તમારો આશીર્વાદ અમને આપો અમે ખૂબ સંઘર્ષ કરીએ છીએ જેલમાં જાવું માર ખાવું ગાળો ખાવી અપમાન સહન કરવાય બધું જ કર્યા પછી તે અમે તો કરીએ છીએ જનતાનું કામ પણ તમે વિચાર કરો કે તમારા આશીર્વાદથી તમારા મતથી બનેલી ભાજપની સરકાર શું કરે છે હું તમને બે ત્રણ મજબૂરી સમજાવું તમે બધા પોતાના જીવનમાં એ વાતને સમજી શકશો એમાં હું ભેગો કે ગામડે જે લોકો રહે છે અત્યારે હાલમાં એને એના છોકરા ભણાવવાની ગામડામાં વ્યવસ્થા નથી એટલે લાચારીમાં એને અહીંયા સુરત કે અમદાવાદ કે રાજકોટ આવવું પડે છે ભરતજાત મજબૂરી વશ અહીંયા આવે છે તો જે જીવન ગામડામાં દસ માં જીવી શકાય છે એ જીવન અહીંયા પાંત્રીસ ચાલીસ માં જીવાતું નથી મકાનના ભાડા આ પૈસા તે પૈસા છાસનાય પૈસા અને છાણનાય પૈસા લાગે છે અહીંયા તો છાણાય મફત મળે એમ નથી ગામડામાં શાળાની વ્યવસ્થા નથી એટલે કેટલાક લોકો લાચારી વશ અહીંયાં સુરતમાં રહેવું પડે છે ગામડે વયો જાઓ બાપ દાદાની ખેતી કરવું એમાંય વાંધો નથી પણ છોકરા ક્યાં ભણાવવા જાય છે ભણાવવા માટે અહીંયા રહેવું પડે છે કેટલા કે ભણાવવા માટે ગામ છોડવું પડે છે બોલો આ વાત સાચી છે કે ખોટી હાતા જણાય સાચી કીધું એનો ખૂબ ખૂબ આભાર ગામડામાં રહી શકાય એમ નથી શહેરમાં જીવી શકાય એમ નથી આ પરિસ્થિતિ કોણે પેદા કરી ગુજરાતમાં આપણે બધાએ જે ભાજપને મત આપ્યો ને ભાજપે આ પરિસ્થિતિ ગુજરાતમાં પેદા કરી હું તમને વાત કરું કે ટીપી ના નામે ચાલીસ ટકા જમીન કાપી લે છે આખા ગુજરાતના તમામ શહેરોમાં ભાજપનારી નામે ચાલીસ ટકા કાપે ગાર્ડન નામે ચાલીસ ટકા કાપે આખા વરાછા કતારગામ અમરોલી મોટા વરાછા વિસ્તારમાં કઈ સરકારી શાળા બનાવી કયું સરકારી દવાખાનું બન્યું કયો બગીચો બન્યો ક્યાં લાઇબ્રેરી બની એક બાજુ આપણી જમીન કાપી જાય એની એ જમીન એના ભાજપના મળતિયાઓને એક રૂપિયે મીટરના ભાવે વેચી દે એ જ જમીન ઉપર ભાજપનો માણસ પ્રાઇવેટ સ્કૂલ ખોલે એ સ્કૂલમાં આપણા દીકરાને ભણાવવા મોકલો એટલે વર્ષે લાખ રૂપિયામાં આપણને હોરી નાખવાનું કામ આવે છે દોસ્તો આપણી નજર સામે આ બધું હાલે છે અને આપણે હિન્દુ મુસલમાન પાકિસ્તાન કેરળ અફઘાનિસ્તાન ક્યારેક પાકિસ્તાનની ચિંતા ઓછી કરો ને ક્યારેક તમારા છોકરાની વધુ કરશો ને તે દિવસથી બદલાવની શરૂઆત થાય આપણે આપણા આપણા છોકરાની ચિંતા ચિંતા મૂકીને પાકિસ્તાનની ચાલુ વરાછામાં છોકરા ક્યાં મૂકવા દોસ્તો આપણે વિચારવું પડશે કે કોણ આપણને આવી ખોટી દિશામાં દોરીને લઈ જાય છે તમે જેને મત આજ આપણી ચિંતા શું છે કે બે પૈસા કમાણીમાં ઓછા થયા હોય તો સંઘર્ષ તો માણસ બધાય કરવા તૈયાર છે કે કઈ વાંધો નહીં પેલા પચાસ હજાર કમાતા હતા હવે પાંત્રીસ થઈ ગયા વાંધો નથી પણ છોકરાની ફી ભરવી તો કેમ ભરવી શાળાવાળો માનતો નથી અને એમાં જો તમે હેલ્મેટ પહેર્યા વગર નીકળો તો તો સિંઘમો હો ભાઈ કઈ ન ઘટે સિંઘમો તમે બે ત્રણ વસ્તુ જુઓ કે તમારી ઉપર કાયદાનો અમલ કરાવવો હોય તો અમલદાર સિંઘમ બની જાય છે સૂર્ય વંશમ રીલું નથી બનાવતા હાવ નકલી આઈટમ તમને તમને પકડવા હોય તો સિંઘમ છે પણ સરકારે એમ કીધું કે રત્ન કલાકાર હામાં હાલો તો બધું જ છે એની પાસે દેવા માટે ભેગા હાલો તો ચૂસી નાખે એવા છે ભાજપ ની ભેગા હાલો તો ચૂસી લે લૂટી લે હામાં હાલો તો મનાવા સમજાવા રૂપિયા દેવા હોતા દેવા બધું કરવા આવે છે

તરી તરી વર્ષથી તમે મત આપ્યા ને એકવાર હાથ લાંબો કર્યો હું આપ્યું આશીર્વાદ કે આમ નામ કરો દોસ્તો વિચારવાનું આપણે છે આ ગુજરાત આપણું છે તમે વિચાર કરો કે વીસ વીસ ત્રીસ ત્રીસ વર્ષથી આમાં બેઠેલા લગભગ માણસોએ ભાજપને મત આપ્યા છે એ ત્રીસ વર્ષ પહેલા તમે જે ભાજપવાળાને મત આપ્યા આજથી ત્રીસ વર્ષ પહેલા સુરતમાં જે જે ધારાસભ્ય હતા જે જે કોર્પોરેટર હતા ધ્યાનથી સાંભળજો આ સુરતમાં આ વરાછામાં આ કતાર ગામમાં આ મોટા વરાછામાં કે આ મૈધરપુરામાં જે જે લોકો ભાજપના કોર્પોરેટર તમારા મતથી આજથી ત્રીસ વર્ષ પહેલા બન્યા પચીસ વર્ષ પહેલા બન્યા વીસ વર્ષ પહેલા બન્યા પંદર વર્ષ પહેલા બન્યા એની પાસે માલ વધુ છે કે તમારી પાસે માલ વધુ છે હોય એવું કયો તો કેમેરામાં આવે કોની પાસે માલ વધુ છે તમે જેને મત આપ્યા

કૃષિ મંત્રી ન્યા પાણી પુરવઠા મંત્રી ન્યા હતા એટલા બધાય ન્યા આવી ગયા હતા અને શેરીએ ચડ્યા હતા ઉભા રોડે ચડ્યા હતા ગોપાલ ને મત નો દેતા પણ જનતા ધારે નાગરિકો ધારે તો એનું પરિણામ કેવું આવે ની ભાજપ વાળાના મોઢા જોવો તો ખબર પડી જાય આવું થાય ત્રણ મહિના થાવા એવા ચાર મહિના થવા આવ્યા એ કઈ ના મોઢા ઉપર સ્માઈલ નથી આવતી હજુ અમિત છ્યા અહીંયા વરાછા આંટા મારીને જાય છે પણ કાંઈ ભાંગે એમ નથી હવે કાંઈ બેઠી છે વરાછામાં અમિત છ્યા કોઈ દીક છે એટલા વરોમાં છેલ્લે એનું રાજસ્વી સન્માન કર્યું પાટીદાર આંદોલન તરફથી થાળી ઓઢાડીને સન્માન કર્યું એ પછીનો અહીં આંટા મારવા આવ્યો નહોતો પછી આવ્યા કાં આવ્યા અને આવ્યા તા તો રત્ન કલાકારોને વેદના કાનો સાંભળી આવ્યાતા તો સાંભળતું જ આવતું ને કે હીરાના ધંધામાં હું ચાલે આ હીરાનો ધંધો આખી દુનિયા રે જોડાણ એવો દોસ્તો અમે તો તમને વિનંતી કરવા આવ્યા છે કે તમારે આત્મા જગાડવો પડશે અને ખાલી એક સમસ્યા હોત તો કોઈ સમસ્યા નથી ખાલી હીરાના ધંધામાં મંદી આવી એટલા પૂરતી જ વાત હોત તો આ સભાનો કોઈ મતલબ જ નથી આપણે સો સમસ્યાઓથી ઘેરાયેલા માણસો છીએ હીરાના ધંધામાં મંદી છે સામે આપણા બાળકો ડ્રગ્સ ને દારૂના રવાડે ચડે એવી વ્યવસ્થા ભાજપે કરી છે એક બાજુ કમાણીમાં કાય નઈ એક બાજુ છોકરાને લત ચડી ગઈ હોય તો ક્યાં જઈને આપણે રોવું છે કોઈ ખબો કે જ્યાં માથું મૂકીને રોઈ કે કે અમારા છોકરા ડ્રગ્સના રવાડે ચડ્યા ભાજપના માણસો બેફામ ડ્રગ્સ વેચાવે છે કરોડો રૂપિયાના હપ્તા કમલમ કાર્યાલય સુધી જાય છે તમે હેલ્મેટ પહેર્યા વગર નીકળો તો પોલીસને ખબર પડી જાય છે તો ડ્રગ્સ વેચે છે એ ખબર કેમ નથી પડતી કેમ કે હપ્તા ઠેઠ ઉપર સુધી જાય છે એટલે ખબર નથી પડતી તમે અહીંયા ગાડી મૂકી હોય ડિવાઇડર પર ચડાવીને તો સિંઘમોને ખબર પડી જાય છે કે આ ગાડી નો પાર્કિંગમાં છે પણ પાર્કિંગ જ ન હોય એવા ગેરકાયદેસરના બિલ્ડિંગ કોક બનાવીને વહ્યું જાય છે તેથી તમે ક્યાં જાવ છો કેમ નથી કહેતા કે આ ખોટા બિલ્ડિંગો બને છે પાર્કિંગ વગરના ગેરકાયદેસરના કરોડો રૂપિયાના બાંધકામ થઈ જાય છે સુરતમાં અધિકારી પૈસા ખાઈ જાય ભાજપવાળો પૈસા ખાઈ જાય અને પછી એ બિલ્ડિંગમાં કોઈ દુકાન બને ને ત્યાં તમે વીસ રૂપિયાની વિકસની ટેબ્લેટ લેવા જાઓ ત્યારે તમારી ગાડી નો પાર્કિંગમાં પડીશ એમ કે સિંઘમ ઉઠાવી જાય તો કાકા તારામાં વકાત હોત તો ગેરકાયદેસર બાંધકામ થાતું જ રોકાઈ દીધો તો અમારી ગાડી ગેરકાયદેસર પાર્કિંગમાં નો આવે તે દિવસે તમે પાર્કિંગ વગરના બિલ્ડિંગો બનાવા દીધા પૈસા કોર્પોરેટરો ભાજપના લઈ જાય ધારાસભ્યો લઈ જાય બિલ્ડિંગ બની જાય પછી તમારી ગાડી કે નો પાર્કિંગમાં પડીશ પૈસા દેવા પડશે દોસ્તો હું તો તમને વિનંતી કરું છું કે કેટલું સહન કરશું આપણે આપણે એટલું બધું સહન કરવું જોઈએ નહીં બહુ સહન કરી લીધું આટલું તો હગા ભાઈ નું સહન નથી કરતા આપણે ચાલી ચાલી વર્ષથી ભાજપની સરકાર લૂટે છે મારું તો એમ કેવું છે કે સરકાર કઈ નહીં તો આ ખાલી મિની બજાર ચોકસી બજાર મૈધરપુરા માર્કેટ અને જે કઈ હીરાના જે મોટા મોટા સેન્ટરો છે સુરતના નંદુ ડોસી ની વાડી કતારગામના નામે હેલ્મેટ નામે વર્ષમાં એક ફૂટ પડ્યું બાર હોય તો ઉપાડી જાય છે ફૂટ ખાલી પડ્યું બાર એટલે ખચ લઈને ફોટો પડે એક ફૂટ પડ્યું બાર હતું આખું બિલ્ડિંગ ખોટું બન્યું એનું શું તો કે ન્યા અમારી ઓકાત નથી બાપા મારી મારી ઉઠાફાટ નાખે એમ છે ગેરકાયદેસર બિલ્ડિંગ બન્યું પાર્કિંગ નથી એમાં તો કોઈ સિંઘ ધમની ઓકાત નથી કે પૂછે કે બુલડોઝર લઈને પાડી દો પણ તમારું એક ફૂટ પડ્યું બહાર હશે તો સિંઘમો તમને મૂકશે નહીં ભાઈ ફરજમાં રુકાવટનો ગુનો દાખલ કરવો તારી ફરજ આ ફરજ છે જનતાને લૂંટવાની જનતાનું શોષણ કરવાની જનતા ઉપર તાનાશાહી કરવાની ફરજ બદલાવા દો એકવાર ગૃહમંત્રી ફરજનું ભાન અમેય કરાવશું તમને કેવી તમારી ફરજ છે અમે નથી જાણતા તમે કઈ ફરજ નિભાવો છો ભાજપની દલાલી કરવાની ફરજ નિભાવો છો અને દલાલી કરતા રોકીએ